જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ભેહું ભેહું ભાઈ હવે બંધ થઈ ગઈ લાગે છે, કેમ કે કાયમ ડૂસો પડી જાય એટલે લગભગ નહીં જ આવી હોય છે સારવા બારવા. આજ ભાઈ કંઈક ઠાર જોરદાર આવી ગયો આજે, વાંધો નથી. ટ્રેક્ટરમાં તો નામી એવો લાગી ગયો છે. મકાઈને ગુંદરીને એ નીકળી ગયું જોરદાર બકાલું. આ બાજુની ભેહું ભાઈ ડૂસો બુસો ખાતી લાગે. હા, એ ભાઈ વ્યાણું એને એકાદ બે દી થયા તોય કઈ જાતનો પ્રોબ્લેમ જ નથી થયો, ખાવા જ માંડી બધું. આવી ભેહું જોઈએ ભાઈ, કોઈ જાતનું ટેન્શન જ નહીં. અને ભાઈ હવે આપણે એકાદ દિવસમાં ડૂસો બૂસો હારવાનો છે, કેમ કે અહીંયા થઈ રહ્યો છે અને ચોમાસાનો સ્ટોક કરવાનો છે. ત્યાં જો આપણે જગ્યા બનાવી બતાડી દઉં. ગાજરને થઈ ગયું ભાઈ જોરદાર. આપણું બળદ છે અંદર. જોઈ લો, એવડી જગ્યા છે, 20 ફૂટની પહોળાઈ છે ને 30-35 ફૂટ જેવું લંબાઈ છે, એટલે એવું બધું છે. અને હજી જો જગ્યા ઘટીએ તો અહીં સુધી લઈ લેવું. કેટલી લંબાઈ છે? 35 જેવી લંબાઈ થતી છે. અને અહીંથી ભાઈ જો કદાચ ને જગ્યા ડૂસો આમ ઊંચો ને બધો કરતા આપણે જો ડૂસો વધતીએ તો અહીં ક્યાંક સુધી લઈ લેવું. ડૂસો ભાઈ આપણે વરણનો બતાવી છે, અવાર ખડકવાનો ચાલુ છે ને ત્યાં બતાવ્યું. જોરદાર ખડકવાનું કામકાજ કર્યું ને નહીં, એટલે વિડીયો ભાઈ બધા જોતા રહેજો. ચણા બણા નીકળી ગયું ને વાય ભાઈ આપણી ભરાઈ ગઈ છે આખી. હવે કેમ કે મોટર ચાલુ કરીને જવાનું છે પાણી વારવા. ગુંદરી મકાઈ હોય હવે કંઈક જોરદાર નીકળી ગયા છે. જે આપણે વાવેતર કરેલું હતું ત્યાં હવાર પતી ગયું, બહુ થયું નથી કંઈ ગુંદરું મુંદરું એમાં જ જોઈએ એવું. હાલો જાય ઓલી વાડી, પછી મળીએ. મળી ભાઈ ત્યાં જઈને, ત્યાં સુધી બન્યા રહેજો વિડીયો કન્ટિન્યુ.
આવી ગયા ભાઈ વાડી અને મોટર ચાલુ કરી દીધી, કેમ કે હવે એક જ મોટર રાખવાની છે. જા સામે પાણી આવે, અંદાજે 40 ક્યારા છે, 40 ક્યારા પાવાના છે ને સુપરે નાખતું જવાનું છે. જે કાલ ક્યારા પી ગયા જો તમે, ઠાર બેસી ગયો ઠાર હાવ આમાં તો. અને જે આપણું ઓલું ખેતર જો આપણે આગળ ઓલું પાયેલું છે, એ જ્યાંથી કટ દેખાતી, જેટલું જેટલું પાયેલું છે એમાં જો તમે આખો કલર બદલી ગયો. આ સેજ ગ્રીન જેવું દેખાય, ઓલું જેવું થઈ ગયું, એમાં ઠાર બેસી ગયું, એમાં જરાક વ્હાઈટ જેવું ને એવું દેખાય. ભાઈ બગલા બગત આવી ગયા છે જોરદાર, કંઈ ના સવાર સવારમાં ભાઈ બગલા હોય ઘણા, પાછા હાંજક ના હોય, બપોરે વયા જાય ને દિવસ ઉગતો આવે છે ભાઈ જોરદાર. ચણા બણા ને એ બાજુમાં જ છે. અને ભાઈ કલોંજીમાં આ છઠ્ઠું પાણી ચાલુ છે, 6 પાણી યુરિયા નાખ્યું આપણે. અને આ તો ભાઈ લાંબા પાટલા હતી, પાણી વારવાની મજા હોય, ટેન્શન ના હોય કંઈ આમાં. હવે આને આજ વખતે જ બગલા છે પાછી ઘેરે ટાઈમ ઉપર કરી નાખ્યું, અથવા તો અત્યારે જ ટાઈમ ઉપર કરી નાખ્યું, કેમ કે પાણી પાછળ વધે ને ત્યાં હુકાવાનો પ્રશ્ન થાય છે. બાકી ધાણા જોવો તમે, બાકી ધાણા જોરદાર હો ભાઈ. ધાણા આપણે ભાઈ વાવતા નથી, એનું કારણ કેમ કે પાછી ધાણાવાળી માંડવી છે ને કરવી અઘરી લાગે છે, થતી નથી. હવે ધોરું ખેતર થઈ ગયું ને એક તાપ, કેમ બાકી વિડીયો શૂટિંગ ભાઈ કોઈને કરવું હોય તો આવી જજો અહીંયા. આપણી કલોંજીમાં આ જ રીતની પોઝિશન થાય ખેતરની. હજી વાર લાગશે 15-20 દિવસની. જો કોઈલા ખેતરમાં હમણાં દેખાશે, જો એ ખેતરનો કલર આખો તમને સેજ આમ ભૂગરો અને વ્હાઈટ જેવો દેખાતો હોય. અને પારો ભાઈ આખો વાલોરનો ભરેલો જ છે. બસ બાકી બન્યા રહેજો વિડીયો કન્ટિન્યુ. આવે હમણાં ચા પાણી તઈ મળીએ પાછા. ચા પાણી ભાઈ પી લીધા હતા અને કામકાજમાં યુરિયા નાખવાનું કામ હાલતું, જો આપણું ખોપાયું પડ્યું ત્યાં સુધી નાખી દીધું. અને આજ ભાઈ <clears throat> પવન છે જોરદાર, એટલે લાઇટે થોડીક હેરાન કરે છે, આવે ને જાય આવે ને જાય એવું કરે. સાંજે ખૂટાડે તો નામી આવે આજ. ભાઈ હવાનું પીધું છે જો એટલું, કેટલા 8-10 ક્યારે જ પીધા હવારના. તો બગલા ભગત હેરાન થઈ ગયા, લાઇટ વહી ગઈ એમાં બધા. અને ચણા બણા જોયું કેમ છે બાકી, પાક ઉપર મેળી ગયા હવે તો ચણા એ.
અને ભાઈ સુપર નાખવાનું વચ્ચે કામ આવી ગયું હતું, ચા પાણી પીને એટલે પછી આપણે વિડીયોનો ભાઈ થોડુંક મોડો લેટ ચાલુ કર્યો. બસ બાકી બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, મળીએ આગળ. જમીન ભાઈ આવી ગયા યુરિયાની બાસકી લેવા અને ભેહું ભાઈ હવે બધી ઘરે જ છે. અને પવન નીકળો ભાઈ જોરદાર હોય આવ. બળદ ભાઈ બળદને ગાય તડકે ઊભા. અને ભાઈ આપણે હજી સવારમાં આગળ વિડીયોમાં કીધું ને એમ, જ્યાં આપણે ઉનાળું વાવેતર કરેલું હતું ને ત્યાં બહુ નબળી રહી ગઈ છે ગુંદરી. બાકી તો બધી આપણી મૂંઢ હામીને એમ થઈ ગઈ છે. બાકી અહીંયા વાવેતર કરેલું હતું ને ત્યાં બધી નબળી નબળી રહી ગઈ છે. બાકી આમ હેઠે ને એમ બધી સારી નીકળી ગઈ, આ એટલી રહી ગઈ છે. અને અહીંયા જો એટલામાં વાવેતર નહોતું, આ ત્રણ ચાર કેરામાં એ જોરદાર નીકળી ગઈ છે. અને ભાઈ હવે આંબો આવી ગયા હવે બધા, હવે જોરદારના આંબા જોરદાર નીકળી ગયા. હવે ગાયને બળદને ભાઈ થોડીક ટાઈટનું વધારે એવું લાગે એટલે તડકે બાંધ્યા છે. બાકી બધી ભેહું બેહું ને તો કંઈ વાંધો ના આવે. હવે આ બધા અહીંયા જ રહે, બધાની જગ્યા સ્થિર એકદમ, અહીં નહીં હવે રહેવાનું. અને બધાને એક ઓલું અહીંયા એમ છે એટલે એની જગ્યા બદલશે, વાં જાહે કદાચ, હજી તો વાર છે નહીં. અને ડુસાનું ભાઈ આપણે સવારે કીધું હતું એમ, જો ડૂસો ભરતા વધીએ તો થોડું ઘણું આગળ પાછળ કરી લેવું, એવું કામકાજ કરવાનું છે બધું. હમણાં ડૂસાનું કામકાજ 1-2 દિવસમાં હવે ચાલુ થઈ જાય. અને અહીંયા ભાઈ સ્ટોક થઈ રહ્યો છે ડૂસાનો, હવે આજ થોડો ઘણો ભરી આવશે. અને ગાજરે થઈ ગયા છે જોરદાર. અને વાયુ ભાઈ કેટલીક ભેરી જોઈ લઈ. વાયુ ભાઈ આપણે તરાવીથી પાણી આવે ને એ વાયુ અહીંયા પડે તળાવનું પાણી, પછી આ વાયુ ઉપાડીને નાખે વાં, અને ત્યાંથી ખેતરમાં જાય. આ મોટર ડાયરેક્ટ વાયમાં નાખવી હોય તો ઓલી વાયમાં પડી જાય. આપણે જે ઓલું ખેતર પાણી ચાલુ છે ત્યાં, અને ડાયરેક્ટ ખેતરમાં નાખવું હોય તોય હાલે. વાય મણી છે ઘણી ભરી રહી છે, હવે માથે જ ભેરી છે, આખી માથે જ ભેરી છે. અને શેરડી ભાઈ થઈ ગઈ છે આપણી, કોઈને ખાવી હોય તો આવી જાજો, જોરદાર. બસ બાકી બને રહેજો વીડિયો કન્ટિન્યુ, મળીએ આગળ. યુરિયા બુરિયા હજી નાખવાનું છે પછી. પાણી ભાઈ કન્ટિન્યુ કામ ચાલુ છે. છે હજી 15-16 ક્યારા. અને કલોંજીની ભાઈ વાત કરીએ તો 6 પાણી પાઈ દીધા કલોંજીને. આ કલોંજીને થોડુંક વહેમું લાગી ગયું એવું લાગે છે, કેમ કે સહેજ પીરાશ મારે છે એટલે કલોંજીને થોડુંક આ વહેમું લાગી ગયું પાણી. વાંધો નહીં, હવે યુરિયા નાખેલું છે આપણે, એટલે ઉપાડી તો લે. અને હવે નીકળી ગઈ છે જોરદારની. જ્યાં પીળાશ મારે ને એને પાણી વધારે થઈ ગયું છે, એમાં બધે મારે.
એમ આખો આમાં કેમેરામાં તો નહીં બરાબર દેખાતું હોય, પણ આમ આપણે નજરથી હરખું જોઈએ ને તો આખા ખેતરમાં છે પીળાશ મારે એવું લાગે. એટલે આને પાણી વહેમું લાગી ગયું છે ભાઈ. પાણી એક થોડાક દી પછી 2-5 દી જાળવીને દીધું હોત ને તો હાલી જાત. વાંધો નહીં, એ તો યુરિયા નાખેલું છે એટલે ઉપાડી લે, ને નહીં ઉપાડે તો ભાઈ પાછા પાણીમાં આપણે યુરિયા હજી એકવાર નાખી દેવું. લગભગ જરૂર નહીં પડે, ઉપાડી લે પાણી. અને આજ પવન ભાઈ જોરદાર નીકળી ગયો એટલે કદાચ પાણી બાણી ઉપાડી લે. બસ બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો એટલે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. અને ભાઈ ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ ખાસ કરી લેજો અને લાઈક કરી દેજો. મળી બાકી આગલા વિડીયોમાં કાલ નવા વિડીયોમાં નવી સવાર સાથે. ત્યાં સુધી બધાને જય મુરલીધર, જય વછરાજ.